રે મેળામાં એક આવી પાઘડી. એ પાઘડીના ઠોકે મારા મનડા, ઓયા મારા મનડા, ઓયા રે મારા. એ હાલો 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 માનવીઓ, મેલે મેળામાં મારો મનનો માનેલ છે.
હાલો માનવીઓ મેલે મેળામાં મનનો માને.
એ હાલો માનવીઓ.
કોક મેળામાં હપ્તા વાળો આવ્યો. હપ્તો આપી દે એટલે વિરોધા ખબર પડે.
કેટલો હપ્તો લેવો છે?
તો હીરા હાર જાઓ. આ બધું અમારે ભાઈ તરફથી રામના ભરોસે અમારે ઉસ્તાદ વિશાલભાઈ ઉસ્તાદ ગામ રૂપાવટી 101 રૂપિયા મોજ ના આપે છે. જય હો.
કોટવાળ, આ મેળો વીખ્યો કોઈને અને શું કામ વીખ્યો?
આવડો આવ્યો એટલે.
કોણ
નો ઓળખ્યો?
કોણ છે?
એ જ ખીમડીયો. મહારાજ, મેં તમને કીધું તું તમારી મેળાની મોજ વીખીશ.
કોટવાળ?
એને કે કાળી સોવણી પહેરીને વી આવે એટલે બી જશે.
આવી જા મેદાનમાં.
કોટવાળ, કાળા લુગડા પહેરવાથી બારવટું થતું હોય ને તો જગત બધા જોગી જ બની જાય. હે, એને કહી દે અત્યારે વિયોજા અને ઓલી દીકરીઓ જે વહી ગઈ ને પછી બોલાય તું, આપણે એને ઇનામ દેવાનું છે. આને કાઢી મૂકતા લાવ્યો ને
હું વિયો જવા નથી આવ્યો ભાઈ, આવી જા મેદાનમાં હાલ.
તો તું મને કહેતો તો ક્યારેક ક્યારેક કે મહારાજ મારા જેવું કાંઈ કામ આવી જાય, કોઈ પંજો મિલાવવાનું કામ આવી જાય તો મને જાણ કરજો, એવું તું બોલ્યો તો પૂરો કરી દે આને, જા.
અરે બાપુ એકલો છે. આની કેવો પૈસા હોય ને બગલમાં ભીન મારી નાખું.
હાવ હાવ નો મારતો, હાવ નો મારતો, આપણી પ્રજા છે.
હા, હે એમ હાવ નહીં મારું.
આદમો
આવી જાય, આવી જા હાલ. હાલ.
જોવું છે, જોવું છે
હા, તાર શું રોવું છે?
ભાઈ, હજી સમજાવશું યોજા હો, નહીતર આયા કંઈક ના પાળિયા થઈ જશે.
નહીતર ગામમાં કઈ પાળિયા કરે તાર બાપાએ કર્યા છે.
હજી સમજાવું છું યોજા, તારી માં ઘેરે વાટ જોશે.
નહીતર મારી માં વાટ જોઈશે તો તારી માં હું ટીવી જો
આવી જા મેદાનમાં.
એ તો હશે.
હા,
આવ.
કંઈક માણસ પેટનો થાન ભલા માણસ. તો જણાયેલો છો, પહેરેલો છો?
યુદ્ધની અંદર માથા પડે ને ધડ લડે.
માથા પડે ને ધર લડે એ વાત હાચી, પણ આંગળીઓ કે તલવાર ક્યાં પકડવી?
ઉઠાવ તરવાર, ઉઠાવ.
હું ઉઠાવ. આય, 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 કામડી તૂટી છે. માણસ પેટનું થવા ભલા માણસ.
તારું કામ નહીં, મોકલ તારા મહારાજને મોકલ.
શું કામ નહીં બાપુ.
શું કે છે
આને તમે કઈ મોજમૂળો કરો ને મેં કર્યો.
ભલા માણા, તારાથી એક આવો આદમી નો મળ્યો.
હે, મારો મારું પણ તૂટીએ તમને રડાડે.
ભલા માણા, કારણ કે મારે ઊભું થવું ન પડે એટલે મેં તને મોકલ્યો.
હા,
મારે અબજો નથી લેવો એટલે મેં તને મોકલ્યો.
હવે તમે લઈ લો.
તે તો ભલામણા મોરબીના મચ્છુના પાણી લજવી નાખ્યા.
હા, તમે ઉદળા કરી દો.
ક્યાં છે ઓલો ખીમડિયો?
આ લ્યો.
એને હજી ખબર નહીં હોય આપણા બાળોની.
હા,
મારે યુદ્ધ નતું કરવું, પણ હવે આપણને ખરા ખરા.
ભાગી ગયો એટલે હું આમ ક્યાં હોય ક્યાં
એ ગામમાં હાકર કરે એટલે મોકલવાની ખબર માણા હોય ને હોબળ કરે એમ કરાય.
આયા હોય મેદાનમાં આવ.
અહીં કાંઈ ખબર પડે.
તને હું જોઈ લઈશ ભાઈ.
આપમાં નજર નાખું, આપમાં તારા ખરે હેઠે જવું તો ભેંસ ગોદડો કરે.
તું છો કોણ?
રાવડી રાઠોડ.
રાવડી.
હા,
રાવડી ને રેવડી.
આ માલ ડુંગરે.
હવે નીકળી ગયા.
એટલે બને કાકા લે.
હું હતો. આ મેં તને અડબોસ મારી
હાસુકલી મારી છે
કે હું ખોટું લાગે તને અડબોસ મારી છે મેં?
તો વાંધો નહીં. હે બાપુ, તમારું ને ખીમડિયાનું યુદ્ધ થયું તો તમે કેટલા ગયા હતા?
હા હા, હું આમ ગયો તો, હું કેમ કરી ગયો તો?
હું આમ ગયો હતો. હા, બાકી પણ ત્રણ વાંધો.
બાકી ખીમડીઓ મારી સામે પેલા તલવાર ઉપાડી, તલવારમાં એનો પરાજય થયો.
હા હા હા
ગદા યુદ્ધ કર્યું, એનો પરાજય થયો.
હા હા
ધૂળના વરસાદ વરસાવ્યા, એમાં એનો પરાજય થયો.
હા હા
પણ કુંજણે કેનું નામ લીધું અને ત્યાર પછી આમ જો પંજો મિલાવ્યો,
હા હા.
ખીમડીઓ ત્રણ વખત પડી ગયો.
હે બાપુ, હું કોણ?
આમ આમ કરતો તો ખીમડીઓ.
હું તેણે જોતો ત્રણ ધ્યાન તમને ભૂલ લેઠા નાખ્યા હતા.
હે એમ હોય એમ કહેવાય, માન કે બન્યું જ નથી.
ન કહેવાય કા તલ ખેરે ખેરી નાખ્યા હતા મારા પોતું
એટલે કે બધા વારા
મારી મોરલી જરાક લહરી ગઈ હતી ને એમાં.
મોકે જ મોદરી લપટી, મોકે જ લપટી.
હવે કોટવાલ, મને એવું દેખાય છે કે ઠેઠ
હા હા
તેમ લઈ લો.
મેળામાં આવી ગયો, ગોતતો ગોતતો મેળામાં પહોંચી ગયો છે.
આન પછી
હા
હવે થોડાક સમયમાં લગભગ દરબાર ગઢની અંદર આપણે આવે તો ના ન કહેવાય,
તારે કોને ખવારો? હમણાં ડુપ્લિકેટ ખવારીને વહી ગયો.
હા,
પરવીન નો હતો.
અને આપણો મોતનો મહેમાન બને તો ના ન કહેવાય.
પરવીન ના કેટલા 5-7 લાવ્યો હતો.
ઈ હાસુ બાપુ તમારું
હવે આને વંશ કઈ હું તારી ધ્યાનમાં કોઈ છે?
ડુપ્લિકેટ હતા બધા, ડુપ્લિકેટ હતા.
5 સારા નીકળ્યા, ત્રણ એવા
છે.
કોણ છે?
નીકળ્યા.
આ ડુપ્લિકેટ હતો, તરત કાઢવાય.
આપણા ઠેરડી નગર એનું પરગણાનું ગામ છે
પરવીન પાસે
પરગણાનું નામ સાંભળ્યું છે, મારા લિસ્ટમાં છે.
લખધીરગઢ. હે
રોજ અમારા
હા,
ને એક માથા ભારે તત્વ રહેશે,
બાપા ને બધું તને ઉપાડશે.
તત્વો શું વાત કરે છે?
એનું નામ છે જીવો.
હા, બધા બે બે હતા, પણ હવે તને કે ને
અંધારામાં પ્રકાશ આપે દીવો, એવો માથા ભારે જીવો.
હા,
હા,
એ આયો.
અને જીવો આને ભોગી જશે
અરે આમ તો જીવો આને મરેલો જીવ તો તમારા ચરણોમાં હાજર કરશે.
તો જા, તને મારો હુકમ છે.
હા હે, આ તમે ભાગ્યા ને ભાગવાના આવે છે પૈસા. હા, મારી પર ઇનામ તો આવતું નથી, પણ કાં ગામમાં કઈ કિંમત કરી હો.
તું ભાગ્યો એમાં
હે
તો કોટવાલ જા, તને મારો હુકમ છે, જીવાને ઘેર જા.
હા
જીવો હૂતો હોય તો જાગી જાય ને જાગતો હોય ને તો તારી હારે હાલતો થાય ને જેમ કહેજે મોરબીના મહારાજ રાવત રણસિંહ એને એક તારા જેવું કામ પડ્યું છે, લાલચમાં કંઈક લપટાવજે એટલે જીવો જરૂર મારા સુધી જ આવશે.
હા હા, ભલે મહારાજ.
જીવા અને ખીમડિયાઓ ભલે ભાઈ બાજી, કદાચ એકાબીજા મરી ખૂટે ને તો મારે માથા ભારે આ પ્રકરણમાં હાંસવતો નહીં.
એ કદાચ મરે તો ઈ ગયા માસીબાના દીકરા છે.
તો હવે માર દેખોડે જા અને જઈને કહેજે તમારા જેવું કામ પડ્યું છે.
હું જાઉં છું. હા ભલે.
જીવનને જોયો નથી પણ જીવનનો ચહેરો જોવું પછી ખબર પડે કે જીવો ખીમડી અને પોગે કે ન પોગે.
હા હા, બસ હું જાઉં છું, બરાબર?
જા.
જો એવો પાછો આવું.
હું કોણ? માથા ભારે જીવો, અંધારામાં પ્રકાશ આપે દીવો, એ મારું નામ જીવો. મારું નામ સાંભળી અને ભલભલા ધ્રુજવા પડે, એ માથા ભારે જીવો.
ભાઈ, કેમ આજે આટલો બધો ઉદાસ દેખાશ?
બેન જીવે, ઉદાસ નથી, આનંદમાં છું.
આનંદમાં છો?
હા, આવતીકાલે ગઈ કાલે મહારાજ આપણે રાવત રણસિંહે મેળાનું આયોજન રાખ્યું.
હા
અને એ મેળામાં હું ગયો તો મને કોઈ લગ્ન કરવાની ઈચ્છા હતી જ નહીં, પણ એક દારોલ નામની છોકરી, દારોલ નામની છોકરી મારા હૃદયમાં બેસી ગઈ છે. એટલે જા, આ મારા નામની ચૂંદડી લઈ અને દારલને ઓઢાડી જાય અને કહેજે કે મારા ભાઈ જીવો એની ચૂંદડી છે, અને તરત ઓઢી લેશે.
ભાઈ, અલે આ ચુંદડીની જરૂર નથી, એમ નામ દાડલ હમણાં લઈ આવું.
<laughs> તો
હાલે,
લે, ઉભી લે, ઉભી લે. એટલું બધું આપણું એમ નથી કરવાનું.
બળજબરી નથી કરવાની,
નહીં, આપણે હારી હલા દેશ કામ કરવાનું છે.
નહીતર જો તું આજ્ઞા આપ ને એમ નામ આ લઈ આવો.
નહીં,
આ ચુંદડી જઈ અને મારે શું કહેવાનું?
ચૂંટણી મારું નામ દેવાનું કે મારા ભાઈ જીવાની છે.
હા
દલાલ હાલે, અને આજથી ઘડિયા લગન અને ઘડિયા તોરણ. હવે બધું હું બધાને આમ જો એડવાન્સ બુકિંગ કરાવી લઉં છું.
બધાને જાણ કરી દે,
ડીજે વાળાને, મંડપ વાળાને, આ બધું એને આ આદા લગ્ન નથી કરવા, પણ નામ પડવું જોઈએ કે જેવા પહેલા લગ્ન હતા એમ.
બરાબર.
ઠીક હું દરેક
હવે હું જાઉં છું,
જાઓ
સુંદરી ઉઠાડી અને પછી આવું, બરાબર.
પછી આ હા, અને કાંઈ બોલે તો મારું નામ આપવાનું. માથા ભારે જીવો.
બોલ રામા પીરની જય, પરબના પીરની જય.
એ રણુજાના રામા પીર તમારા હાથમાં છે તીર, રણુજાના રામા પીર તમારા હાથમાં છે તીર, નેજાધારી તારા નામ ધણી બલિહારી. પીરજી નેજા ગગનમાં ગાજે, આજની જળહળ જો તું જાગે. એ પીરજી નેજા ગગનમાં ગાજે, આજની જળહળ જો તું જાગે. એ ઘેરી ઘેરી નોબત વાગે, ઝીણી ઝીણી નોબત વાગે, નેજાધારી તારા નામ ધણી બલિહારી. રણુજાના રામા પીર તમારા હાથમાં છે તીર, નેજાધારી તારા નામ ધણી બલિહારી. એ તારા નામ ધણી બલિહારી.
આમાં દાડલદે કોનું નામ છે?
ચાલો તે મારું નામ છે બેન.
બરાબર, તો તો હું ઠેકાણે જ આવીશું.
પધારો બેન, શા માટે આવ્યા છો?
પેલા મને તમે ઓળખી નહીં હોય.
તમે કોણ છો બેન?
લખધીરગઢમાં રહેતા કોણ કે મારા ભાઈ માથા ભારે, નામ તો તમે સાંભળ્યું હશે, જીવાભાઈ.
સાંભળ્યું બેન, નામ સાંભળ્યું છે.
એની એકની એક બેન ઈ હું.
તમે અહીંયા આવવાનું કારણ બેન?
હા, આવવાનું કારણ એક જ, મારા ભાઈની આ ચુંદડી લઈ અને તમને ઓઢાડવા આવી છું.
બેન જીવણી બેન, તમારા ભાઈને કહી દેજો, મેં તો ચૂંટણી ઓઢી લીધી છે.
ઓઢી લીધી છે?
જી હા.
કોના નામની?
મારા અલખ ધણીના નામની બેન.
અરે અલખ ધણીના નામને મેલો અને આ મારા ભાઈની હારે નામ જોડો. લ્યો.
નહીં બેન, આ ચૂંટણીનું અપમાન કરું છું.
એટલે આનો કલર નથી ગમતો તો મારા ભાઈને તો બીજી બે લાવી દે.
કલરની વાત નથી બેન,
તો
ચૂંટણીનું અપમાન કરું છું. મેં તો ચૂંટણી ઓઢી લીધી છે.
એટલે આ મારા ભાઈની ચુંદડીનું અપમાન કરો છો એમ?
હા બેન, જાઓ તમારા ભાઈને કહી દેજો, એમને ચૂંટણી ઓઢી લીધી છે.
તો આનું પરિણામ સારું નહીં આવે હો.
જી હા બેન, ચૂંટણી મેં ઓઢી લીધી છે.
હજી કહું છું કે સમજી જાવ તો સારું, નહીતર મારો ભાઈ અહીંયા આવશે ને તો અહીંયા નો થવાની થશે હો.
નહીં બેન, જાઓ તમે હો બેન.
જાઉં છું, અપમાન હારે લઈ અને જાઉં છું.
એ હાથો રે ધણી રે મારે પી રામ દેવની, પીર મારા પીર મારા હાથો રે ધણી રે મારે પીર રામ દેવ, તમે સાંભળો ને હાથમાં ગેડિયો ગેડિયો, રે ગોવા, પીર બન્યા ગાયો રે ગોવા, હાથો રે ધણી રે મારે પીર રામ દે, મદદરીએ પુકારે પીરને વાળીઓ, તુમરા
ડૂબતા હાથો રે ધણી રે મારે પીર રામ રે, હાથો રે ધણી રે મારે પીર રામ.
બસ દરલ, તારા ભજનિયા બંધ કર. મેં મોકલેલ મારી બેન જીવણી મારા નામની ચુંદડી ઓઢાડવા, અને તે એનો ઇનકાર કર્યો. મારી ચુંદડી ઓઢવાનો ઇનકાર કર્યો તે.
તમારી ચૂંટણી હતી એમને ભાઈ, તમારી બેન આવી હતી, એને પણ મેં કીધું હતું.
હા હા,
અને ભાઈ જીવાભાઈ, તમને પણ કહું છું, મેં તો ચૂંટણી ઓટી લીધી છે.
અરે ડારલ, હજી તું મને ઓળખતી નથી. હું કોણ? લગીર ગઢનો માથા ભારે જીવો અને મારું અપમાન.
હા હા ભાઈ, આ ચૂંટણીનું અપમાન કરું છું, ચૂંટણી નહીં ઓઢું.
ચુંદડી તમે ઓઢશો નહીં ડારલ.
નહીં ભાઈ, ચૂંટણી નહીં ઓઢું.
અને ચુંદડી ઓઢી છે.
મેં તો ચૂંટણી ઓટી લીધી મારા અલગ ધણીના નામની.
અલગ ધણનું નામ તું મેલી દે અને તારી હારે નામ હવે જીવાનું જોડી દે.
ભાઈ, ચૂંટણી હું નહીં ઓઢું, તમે જીયા જાઓ.
તો પછી બળજબરીથી ચુંદડી ઓઢાડીને રહીશ.
જય લખધણી, જય લખધણી.
અને હવે હું જોઉં છું કે મને ચુંદડી ઓઢાડતા કોણ રોકે છે.
હાલો આવજો આવજો. હાલો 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 હાલો. જય લખધણી, જય લખધણી, જય રામાપીર, જય રામાપીર.
કોણ છે ભાઈ? ડબલું ધીમું કરો.
મારા રસ્તામાં આવનાર તું કોણ છે?
ભાઈ, હું તને એ જ કહું છું, તું કોણ છો?
નથી ઓળખતો?
નહીં.
અરે આ પરગણામાં મારું નામ છે લગધીર ગઢનો માથા ભારે જેવો.
એ જીવા, માથા ભારે હોય ને એને જ હું ગોતું છું.
છે તારું કામ ને વિયોજા, મારા રસ્તામાં તું ખાઈ જા.
એમ છે,
દારલને ચૂંદડી ઓઢાડીને તપી તો કેમ છે ભાઈ?
એમ છે, તો આવી જા મેદાનમાં.
યુદ્ધ કરવું રહેવા દે, હજી તે મારા હાથથી તાકાત નથી જોઈ. મને ગુસ્સે કરવા વિયોજા.
નહીં, પાછો તો ન જાવ.
એમ છે, એમ છે.
આવી જા, તૈયાર થઈ જા, હાલ. હા હા,
આ દગો દીધો આજ.
કોણ ક્યારે દગો દે એનો ભરોસો ન વિયોજા ભાઈ, વિયોજા
જાઉં છું અને મારું હથિયાર લઈને જાઉં છું, પણ જોજે તારું નામ
રામુ દાદા ખીમડીયો.
ખીમડિયા. આજ તો જાઉં છું, મળજે ક્યારેક એકલો.
અરે તારે ખાઈ કરી ગયેલા.
એટલે ચુંદડી ઓઢાડીને ટપી
અરે વિયોજા,
સોય લઈશ તને.
એ તને એકને નહીં હે વિયોજા કીધું ને આનંદ દે ને ચુંદડી ઉતારી હે હે.
હા.
ઉભા રહો ખીમડિયાજી, ઉભા રહો ખીમડિયાજી. આપ કાળા વસ્ત્ર ધારણ કરી હાથમાં લોખંડી હથિયાર લઈ તમે બાર વટો કરો છો. બાર વટો કરવાનું કારણ?
દાડે મારી બેન ચંપા, એનું કોઈ નરાધમે ખૂન કરી નાખ્યું છે. જ્યાં સુધી મારી બેન ચંપાનો મને ન્યાય ન મળે એટલા માટે મેં કાળા વસ્ત્રો, લોખંડી હથિયાર ધારણ કર્યા છે.
ખીમડિયાજી, તમારી મર્દન બેન ચંપા, એનો ન્યાય તમને એમ નહીં મળે.
તો પછી
કાળા વસ્ત્ર દૂર કરી હાથમાં લોખંડી હથિયાર હેઠા મૂકી અલખ ધણીના પાઠે આવો, તમારી મર્દન બેન ચંપાનો જરૂર ન્યાય મળશે.
દાડલદે મારી બેન ચંપાના મને દિવ્ય દર્શન થશે તો હું રામદેવજી મહારાજના પાઠે આવીશ. લો જય અલખ ધણી.
જય અલખ ધણી. એ દર પૂનમ દ્વારી ક્યાં બાવાનો જાય દર પૂનમ, એ દર પૂનમ દ્વારી ક્યાં બાવાનો જાય. અજમલ રાજા યાની ભક્તિ કરે એ હોજી એ સખી મિનાલ ને એ કહે રે સ્વામી ક્યાં બેઠું એ વિના એ હોજી હોજી.
મનડા મારા રે મુજાય મનડા. મોટા ભાઈ, અંદર કોઈ નવરું હોય, અંદર કોઈ જો ભાઈ નવરા હોય તો અહીંયા આવજો, છોકરા બોલાવે છે. એ સતી પિતાલ દેવ એ કહે રે સ્વામી અમે પુત્ર રે એ વિના એ હોજી હો મનડા મારા રે મુજાય મનડા, મનડા મારા રે અજમલ રાજા યારી ધરતી કરે એ હોજી હો. એ મને ઝીણો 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 ઝીણો, એ મને ઝીણો રાગ સંભળાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે.
ભાઈ ભાઈ, કલાની કદર અને કિંમત કરી આ ભજનની મોજમાં મારે દિલીપભાઈ ખાચર ચાર વાર તો એમને મોજ કરાવી, પણ આ ભજનની મોજમાં મારે દિલીપભાઈ ખાચર 501 રૂપિયા મોજનો આપે છે મારે અલ્પેશને.
હોજી એની સવારી સવારી ના, હોજી એની સવારી ના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે આવે આવે.
ક્યાં ગઈ? જો બેન, તને એક અગત્યની વાત કરવાની છે, કારણ કે અત્યારે આપણે વેર.